ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ Surat શહેરમાં સેન્ટ થોમસ સ્કૂલની ગલીમાં આવેલા અલથાણ પોલીસ સ્ટેશનના નવનિર્મિત ભવનનું ઉદ્ઘાટન કર્યું. અલથાણ પોલીસ સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે પોતાના સંબોધનમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોલીસને માર્મિક ટકોર કરી. પોલીસની કામગીરી અને ગુનેગારો પ્રત્યે કડક વલણ અપનાવવા પર ભાર મૂકતા જણાવ્યું હતું કે ગુનેગારોને પોલીસનો ડર જરૂરથી હોવો જ જોઈએ. પોલીસનું નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ. પોલીસને અપાયેલા દંડાનો પણ ઉપયોગ થવો જ જોઈએ. ઉલ્લેખનીય છે કે આ પ્રસંગે ધારાસભ્યો, પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને સ્થાનિક નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત તેમણે પોલીસ કમિશનર કચેરી ખાતે સીસીટીવી ટ્રાફિક કંટ્રોલ રૂમનું પણ ઉદ્ઘાટન કર્યું, જે Suratમાં ટ્રાફિક વ્યવસ્થા અને ગુના નિયંત્રણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
કે પોલીસનો ડર એ માત્ર ગુનેગારોને હોવો જોઈએ. પોલીસનો ડર એ ગુનેગારોને જરૂરથી હોવો જોઈએ. પોલીસનો ડર એ પોલીસ નામ સાંભળીને ગુનેગાર દૂર ભાગવો જોઈએ, કે એને ગુનેગારી છોડી લેવી જોઈએ, એવો ડર જરૂરથી પોલીસનો હોવો જોઈએ. અને એની માટે તમને આપેલી તમામ સત્તાઓનો ઉપયોગ જરૂરથી તમારે કરવો જોઈએ. જો ના કરતા હો તો ડબલ કરજો, હું તમારી સાથે ઊભો છું. અને સાથે સાથે ઘણા લોકોને ગમતું નથી જ્યારે હું કહું છું કે પોલીસને આપેલો દંડો એનો ઉપયોગ જરૂરથી ગુનેગારોની સામે થવો જોઈએ. અને એ દંડો જ્યારે કોઈ સામાન્ય નાગરિકને કોઈ ગુનેગાર જો તકલીફ ઊભી કરતો હોય તો એ દંડો કોઈ બી પોલીસને એના માટે જ આપેલો હોય છે કે સખ્તાઈથી ઉપયોગ.